રાજ્યમાં પંચાયતી રાજના ચૂંટાયેલા હોદ્દેદારો દ્વારા થતા ભ્રષ્ટાચારને ડામવા માટે સરકારે નવું રાજપત્ર જાહેર કર્યું છે. ભ્રષ્ટાચાર વિરુદ્ધ સરકારે કડક પગલાં લીધા છે, તો રાજ્ય સરકારે પંચાયતોને ભ્રષ્ટાચાર મુક્ત બનાવવા માટે મોટો અને ઐતિહાસિક નિર્ણય લીધો. પંચાયતી રાજના ચૂંટાયેલા હોદ્દેદારો દ્વારા થતા ભ્રષ્ટાચારને ડામવા માટે સરકારે નવું રાજપત્ર જાહેર કર્યું છે, જેમાં અધિકારીઓને અભૂતપૂર્વ સત્તાઓ આપવામાં આવી છે. હવે જો ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતના પ્રમુખ અથવા તો અન્ય કોઈ હોદ્દેદાર સામે ભ્રષ્ટાચારનો આરોપ સિદ્ધ થાય તો જિલ્લા વિકાસ અધિકારી તેમને તાત્કાલિક અસરથી પદ પરથી હટાવી શકશે, એટલે કે ઘર ભેગા કરી શકશે. સૌથી મહત્વની વાત એ છે કે ભ્રષ્ટાચારની તપાસ અને કાર્યવાહી કરવાની સંપૂર્ણ સત્તા હવે ડીડીઓ અને તેનાથી ઉપરના અધિકારીઓને સોંપવામાં આવી છે. ભ્રષ્ટાચારની ફરિયાદ કરવા માટે જટિલ પ્રક્રિયાની જરૂર નહીં, તો માત્ર એક સાદી અરજી કે મૌખિક બાતમીના આધારે પણ તપાસ શરૂ થઈ શકશે. સરકારનું આ પગલું પંચાયતી રાજના ઇતિહાસમાં પ્રથમ વખત ચૂંટાયેલા હોદ્દેદારો સામે સીધી કાર્યવાહી કરવાની સમગ્ર સત્તા ઉચ્ચ કક્ષાના અધિકારીઓને આપી. રાજ્ય સરકારે પંચાયતી રાજને શૂન્ય ટોલરન્સ નો બ્રાન્ડ ન્યૂ રાજપત્ર જાહેર કર્યું કે જેનાથી સરકારની ભ્રષ્ટાચાર વિરુદ્ધની શૂન્ય સહનશીલ નીતિ સ્પષ્ટ થશે.